નાસ્તા હો ગયા?
હા.
ચાલો, મીસુબેન એનો બક્ષો લઈને ઉપડે છે. ભૂરાબેન જો અત્યારમાં ઉઠી ગયા છે. જો જેના છોકરા નીચા હોય ને આવું લગાવી દેવાનું. બનાવવાનું છે ઊંધિયું, તો આમાં છે ને રીંગણું અને માન્ય તું.
This look like a pizza.
એવો બધો ટેસ્ટ છે ને?
હેલો ગાઈઝ, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના સાડા સાત જ વાગ્યા છે હજી, એવું કંઈક છે. અને જો બધા ઉઠી ઉઠીને મીશુ થઈ ગઈ છે તૈયાર અને નિકુંજ તૈયાર થાય છે. અને માન્યાબેનને આજે છે રજા, આજે છે Saturday. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હો ગए રેડી?
હા.
નાસ્તા હો ગયા?
હા.
નાસ્તા ભી હો ગયા હે મીશુ કા. એ આજ રજા છે ને તો એ ઉઠી ગઈ છે અને આવી ગઈ છે બહાર. માન્ય હમણાં આડો જ તેવું એ બહારથી નહીં માન્ય. ભૂરાબેન જો અત્યારમાં ઉઠી ગયા છે. આજે જવાનું નહોતું ને સ્કૂલે તો ઉઠીને બેસી ગઈ, નકર રોજ ઉઠાડવી પડે. કેમ ઉઠી ગઈ માનું?
Okay.
બંગાસા ખાય છે. સુઈ જા, સુઈ જા, જા બેડ ઉપર જા. ચાલો, તો મારે બનાવવાની છે ભાખરી, તો હું બનાવું ભાખરી. અને આજે ટિફિન તો બનાવ્યું નથી એવું છે કંઈક, હે ને? હાલો, સ્કૂલે મૂકી જાઉં તને?
ના.
કા
ના.
જેને જવું હોય એ જઈ શકે હો. માન્ય
અમાર સ્કૂલ ચાલુ જ છે નાના છોકરાને.
માન્ય સ્કૂલે છે ને યુકેજી વાળાને રજાનું હે ને મીસુ? તમારે સ્કૂલે યુકેજી વાળાને સેટરડે રજા ન હોય ને? એને ન હોય. માન્યને સેટરડે સન્ડે બે દિવસ રજા આવે. એ માન્ય તો જો કે ફર્સ્ટમાં આવી ગઈ તો એ હોય છે, એવું છે. ચાલો, મીસુબેન એનો બક્ષો લઈને ઉપડે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દીદી.
બેગનો વજન એટલો બધો હોય.
બેન વળી જાય છે ઓ ઓડી.
હા, પાછી દે નહીં હો. હમણાં જો નિકુંજ કહેશે ને લાવ લઈ લો તો આપશે નહીં.
લાવ તો મીસુ લઈ લઉં.
નહીં.
આજ તો આપી દે, આજ ક્યાં માન્યનું હોય? કાલ તો બે લઈને ભાગ્યું, એ કોઈ નો લેવા દીધું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માનુ તારે આવું છે?
જય શ્રી કૃષ્ણ દીદી.
ના ના, ઠંડુ ઠંડુ છે, નથી જવું બહાર, નાક જામી જાય
હું ખોટું બોલતી.
બહાર. આજ છે ને જો ગાઈસ, વાતાવરણ એવું થઈ ગયું છે કે ધાબળ હાવ, એમ લાગે હમણાં વરસાદ તૂટી પડશે એવું થઈ ગયું છે. આમ મજાય આવે પણ બાઇકમાં માનુબેન રોજ તો સ્કૂલે જાય, તે નજીક સ્કૂલ છે, મીસુની દૂર છે. અત્યારમાં જઈને આવે ત્યાં તો નાક બંધ થઈ જાય. માન સરખું એવું છે બેનને, હે ને? સ્ટીમ લઈ લ્યો. હાલો જાઓ એકવાર હજી. જા, માથું જો અહીંથી વીખી નાખે. જો અહીંથી હમણાં મીસુ નીકળશે.
બાય.
જો ગાઈસ, દરિયાના દર્શન કરી લ્યો તમે. મસ્ત એવું ખૂબસૂરત વેધર છે હે ને માને મીશુ માન્ય?
યસ.
તડકો છે ને, કેટલા દિવસ થઈ ગયા તડકો બરાબર નીકળો જ નથી. પાંચ છ દિવસ થઈ ગયા. કાલે સેજ સેજ થોડો થોડો વચ્ચે નીકળો, સવારે તો ધાબળ જ હતું. હમણાં કેટલા દિવસથી આવું ધાબળ ને ધાબળ. ને વાતાવરણ આમ જોઈએ તો મસ્ત ગુલાબી ગુલાબી જેવી ઠંડી ચાલુ થઈ ગઈ છે, ગરમી જરાય નથી. તો ચાલો આપણે હવે ભાખરીનો લોટ બાંધવાનો બાકી છે, તો આપણે લોટ બાંધી લઈએ. ત્યાં આવી જશે હમણાં નિકુંજ, પછી ઓફિસ જશે એ, પછી આપણું ડેઈલીનું રૂટીન બધું છે ને કામકાજ ચાલુ થશે. માન્ય જો વહેલી ઉઠી છે ને આજે તો એક્સરસાઇઝ કરે છે
પકડ.
અને આનો ઉપયોગ માન્ય આજ કર્યો એટલા ટાઈમ પછી. હિંચકા ખાવાના હોય માનો, હિંચકા ખાવાના હોય.
આ પકડ, હાલ.
તમે કરતા ને હો ક્યાંક આવે નહીં એટલું.
ચાલ, પકડ.
જો જેના છોકરા નીચા હોય ને આવું લગાવી દેવાનું એટલે ઊંચા થાય. ઓનલાઈન મળે છે આ. આના માટે દરવાજો પાછો આ રીતનો આમ હોવો જોઈએ ઊંચો, નહીં?
હમ હમ દરવાજો ઊંચો હોવો જરૂરી નથી, એ તો અહીંયા ઉપર ઊંચું હોય એટલે હાલે.
એ તો અહીંયા વચ્ચે આ ખાંચો છે એટલે ત્યાં લગાવ્યું છું, બાકી વાં હોય તો ઉપર પકડવાની જગ્યા જોઈએ ને.
તો યસ.
ચાલો અહીંયા આપણી ભાખરી બન રહી है, भाखरी निकुंज के लिए. आज मैं भी भाखरी खाऊंगी और मान्या भी.
नहीं
मेरी और मान्या के दोनों के बीच में एक बनी है.
नहीं
नहीं नहीं, खाना है भाखरी.
नहीं खाना है।
भाखरी खाएंगे तो
दही स्ट्रांग बनेंगे,
बड़े होंगे, जल्दी जल्दी बड़े होंगे,
दही वाला हो गया।
बड़े होंगे. હવે દીવાબત્તી કરવા જો.
वो खाती।
ખાઈ લે ને માર દીકો, તારે મોટું થાવું છે કે નથી થાવું? મોટું તો થાવું પડે ને, હું નથી થાવું? માનું તો એવી ડાય છે ને, જો હાથે હમણાં મસ્ત નાસ્તો કરી લેશે. જો જો હમણાં જશે. વન ટુ, વાહ, અને વારે નહીં લગાડે, હમણાં ફટાફટ નાસ્તો કરી લેશે. જો હમણાં પછી ડીશ ક્લીન થઈ જાય ને એટલે તમને બધાને ગાઈસ બતાવીશ કે માન્ય જો નાસ્તો કરી લીધો, મસ્ત પલોઠી વાળીને વ્યવસ્થિત બેસી જશે. જોજો હમણાં કાંઈ કેવું જ નથી પડતું, એટલી ડાય થઈ ગઈ છે છોકરી. જો ગાઈસ, બનાવવાનું છે ઊંધિયું. તો આમાં છે ને રીંગણું અને બટેટું પાણીમાં નાખી દીધું છે ઓલરેડી એકવાર ધોઈને. અને અહીંયા આપણે બધા વેજીટેબલ છે, તો આ બધું આપણે બાફી લીધું. આ પેલા ચોળી છે અને આ દૂધી આ બાજુ આવતી રહે. આ છે વાલોળ, આ છે કોબી સેજ અમથું અને આ કેપ્સિકમ અને સેજ છે ગાજર. તો આ બધું આમાં નાખી દઈ. ઊંધિયામાં તમે જેટલા શાક નાખો એટલા ઓછા હોય એટલા નાખી દેવાના. અને આ છે ને એક એક ચમચી દાળ લીધી છે, મસૂરની દાળ, મગની દાળ, અડદની દાળ અને આ ચણાની દાળ છે એ મેં બપોરે પલાળી દીધી હતી, કેમ કે એ સેજ કાચા જેવી હતી નતર. તો અહીંયા આપણે આ બધું જ છે ને બાફવા મૂકી દઈ. આમાં નાખી દઈશું મીઠું ને હળદર અને ચાર સીટી લગાવી દઉં બસ. ચાલો જો અહીંયા ઊંધિયાનું બફાઈ ગયું છે. અહીંયા બધું તૈયાર કરી લીધું છે. આમાં ટમેટાની પ્યુરી આમાં છે અને અહીંયા ચાપડી તળાઈ છે. આટલી ચાપડી છે ને જો તળાઈ ગઈ છે. મસ્ત કડકડી આપણી ચાપડી બની ગઈ છે. જો ફૂલેલી મસ્ત ગરમ છે. સાવ ધીમા તાપે આને તો તળવી પડે. અંદર છે ને મસ્ત થઈ જાય, ફાટે ને એટલે અંદર સુધી મસ્ત કાચી ના રહે. ઊંધિયાનો વઘાર કરી છે આપણે. તેલ આવી ગયું છે, રાઈ નાખી, જીરું નાખ્યું અને આ છે શેકેલી મેથીનો સેજ પાવડર અને આ બધા છે ને ખડા ગરમ મસાલા અને લીમડો છે. આપણે લવિંગ, બાદિયા, એલચી બધું, એલચી નહીં સોરી. પછી આપણે એમાં નાખશું હિંગ.
પછી.
આમાં લસણવાળી ચટણી છે જ નાખી. અને આ છે ને ઓલું છે કેવું આદુ ને મરચાની ને એની ચટણી. પછી આપણે એમાં નાખી દઈશું ડુંગળી. મીઠું નાખી દેશું એટલે ડુંગળી જલ્દી ચડી જાય. આમાં આપણે નાખી દઈ ટમેટાની પ્યુરી.
પપ્પા.
ચાલો અહીંયા જુઓ થોડીક વાર પછી છે ને ડુંગળી ને ટમેટા બે આપણું ચડી ગયું છે. હવે આપણે આમાં જે બાફેલું છે આપણું બધું શાકભાજી એડ કરી દેશું.
ત્યાં કુકરમાં થોડું પાણી ગરમ મૂકી દઉં, પછી ગરમ પાણી એડ કરશું આપણે, ઠંડુ નહીં. ત્યાં સુધીમાં અહીં સરસ થોડુંક ઉકળી જાય, પછી ગરમ પાણી એડ કરશું. સેજ એવો ગરમ મસાલો નાખી દેશું ઉપરથી સેજ, અને ચટણી ઓલી રેડ આ નાખી હતી ને એમાં છે એટલે થોડીક એવી એડ કરશું. અને ધાણા જીરું ને ધાણા જીરું પાવડર થોડોક એડ કરશું. મીઠું બાફામાંય નાખ્યું હતું, ઓમાંય નાખ્યું હતું, તોય આપણે સેજ એડ કરી પછી છેલ્લે ટેસ્ટ કરશું અને લીંબુ લાસ્ટમાં નાખીને ત્યારે. ચાલો તો આને સેજ ઉકળવા દઉં ને પાણી ગરમ થવા દઉં. ચાલો આમાં પાણી એડ કરી દઈ અને આમાં પાણી રસો ફૂલ જોઈએ આ ચાપડીને ઊંધિયામાં, એટલે આપણે ભરી જ દીધું છે આખું. હવે આને આમનામ છે ને ખદ ખદવા દઈ ઘડીક વાર. આપણું ઊંધિયું જો મસ્ત ઉકળી રહ્યું છે. તો આમાં છે ને મેં સેજ એવો ગુળ નાખ્યો છે, લીંબુ નાખી દીધું, પછી યાદ આવ્યું તમને બતાવવું એમ, તો જરીક બાકી રહ્યું હતું તો સેજ સેજ લીંબુ નાખી દીધું છે.
દીદી, સ્કેટિંગ તૂટી ગયું. દીદી,
બેમાં નાખ્યું છે થોડુંક આમાં, એટલે જલ્દી થાય, કેમ કે થઈ ગયું છે મોડું અમારે. જમવાનું જો અહીંયા થઈ ગયું છે રેડી. અને માન્યા કંઈક બોલે છે, શું બોલે છે માન્યા તું?
this look like a pizza.
એવો બધો ટેસ્ટ છે ને? હે?
Taste like
A pizza.
pizza. Wow, <laughs> તો તો આવા જ પીઝા બનાવજો.
તને આમાં પીઝાનો ટેસ્ટ આવી ગયો?
શું કે મમ્મી, શું તને કેવું ટેસ્ટ લાગ્યો?
મીસુ તો નંબર વન.
હે
મસ્ત.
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 પાવભાજી નહીં, પાવભાજી
પાઉંભાજી નથી,
તમને
નથી.
મિક્સ વેજ.
ચાખ્યું?
હું ચાખું છું જો, બસ ગરમા ગરમ. નંબર વન હો.
અહીંયા મારું જો ચોરેલું પડ્યું છે, આમાંથી હું પેલા થોડાકમાં જ નાખીશ, આ તો પાછું વધતું જાય, આ તો <laughs> શાક નાખતા જ એમ વધતું જાય.
હમ. હા.